વોર્ડ નંબર 17 ના દેવપરા વિસ્તારમાં આવેલ સિંદુરીયા ખાણ વિસ્તારમાં અસહ્ય ગંદકીની ફરિયાદ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને મળતા સ્થળ ઉપર જઈને તપાસ કરતા આ વિસ્તારમાં અસહ્ય ગંદકી જોવા મળી હતી. વિસ્તારના રહેવાસીઓની મુલાકાત લેતા તેઓએ જણાવેલ કે અનેક રજૂઆત કરવા છતાં આ પ્રશ્નો નિરાકરણ આવેલ નથી. આ પ્રશ્નોનો કાયમી ધોરણે નિરાકરણ આવે એવી અમારા માધ્યમ દ્વારા લતાવાસીઓ રજૂઆત કરી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
વોર્ડ નંબર 17. અહીંયા પાણી કચરાની બહુ સમસ્યા છે. પટેલ બેકરીવાળી શેરી, સિંદોરિયાની ખાણ. ચોમાસામાં બહુ અમને પ્રોબ્લેમ થાય છે. પાણી બધું ઘરમાં અંદરમાં આવી જાય છે ઘરમાં. હા, કચરો બધો અહીંયા આવી જાય છે. પછી શું કરવાનું અમારે એનું? જવાબદારી કોઈ દેતું નથી ભાઈ. રોડ રસ્તાનું કરાવી દો. ચોમાસામાં તો હવા લાગતું જ નથી ભાઈ.